સરદાર પટેલ નામે રાજકારણ રમતા ભાજપ શાસકો અને ભ્રષ્ટ બ્યુરોક્રેટ્સની મિલીભગતની લીધે વરાછા વિસ્તારમાં આવેલા સરદાર પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની હાલત દયનીય બની છે. રખરખાવના અભાવે આખું સંકુલ ખંડેરની સ્થિતિમાં પહોંચી ચૂક્યું હોવાથી આજે surat શહેર congress દ્વારા તેનો વિરોધ કરાયો હતો. surat મહાનગરપાલિકાના વરાછા ઝોનની બરાબર પાછળ જ કહી શકાય ત્યાં પાલિકા પહોંચી શકતી નથી, તો તાજેતરમાં પાલિકામાં સમાવિષ્ટ વિસ્તારમાં પાયાની સુવિધા પહોંચાડવામાં કેવી રીતે સક્ષમ બનશે એ પ્રશ્ન છે. કરોડોના ખર્ચે તૈયાર થયેલા સરદાર પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની યોગ્ય જગ્યા પસંદ કરવામાં ચૂક ખાઈ ગયેલા ભાજપના અભણ શાસકોએ પાલિકાની તિજોરી પર તો મોટો ફટકો પાડ્યો છે, પરંતુ જેમના નામનું સંકુલ બનાવવામાં આવ્યું છે તેમના નામની ગરિમા જાળવવા કોઈ પ્રયત્ન કર્યા નથી, જેને કારણે સરદાર પટેલનું નામ માટીમાં મળી ગયું છે. ચારે તરફ માટીના થર અને ઝાડા નજરે પડે છે. સંકુલમાં આવેલા સ્વિમિંગ પુલમાં એટલું દુર્ગંધ મારતું પાણી ભરાયેલું છે કે ત્યાં ઊભા રહેવું મુશ્કેલ બન્યું છે. કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ દિનેશ સાવલિયાએ કહ્યું કે સ્પોર્ટ્સ સંકુલની આસપાસ વસ્તી તેમજ સિક્યુરિટીના અભાવે આખી બિલ્ડિંગ ભૂત બંગલા સમાન બની છે. બીજી તરફ માવજતના અભાવે દરવાજા, બારી તેમજ ઇન્ટેરિયર તૂટેલું ફૂટેલું નજરે પર ચડે છે. ગમે તે માણસો ગમે તે સમયમાં સંકુલમાં પ્રવેશી જાય છે. આ સ્થિતિને જોતા દારૂડિયા અને ગંજેરીઓને એક સેફ સ્થાન મળી ગયું છે. ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે આ જગ્યા સેફ હોવાથી દારૂડિયાઓ અને ગંજેરીઓ સાથે જુગારીઓ પણ એક થઈ ગયા છે. એટલે તાજેતરમાં વહેતું સૂત્ર "એક રહેંગે તો સેફ રહેંગે" એમના પર બિલકુલ બંધ બેસે છે.
વરાછા વિસ્તાર એક્ઝેક્ટ ઝોન ઓફિસથી ખૂબ નજીકમાં 500 મીટરની અંતરે આવેલું છે. આ સરદાર વલ્લભભાઈ પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું છે. એ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જે અહીંયા બનાવવામાં આવ્યું છે, ફિટનેસ લોકોની સારી રહી, લોકોની હેલ્થ સારી રહી, બાળકોને રમી શકાય, ઇન્ડોર ગેમ રમવા માટેનું આ એક સરસ મજાનું બનાવવામાં આવેલું. પણ ત્યાર પછી એ બનાવ્યા પછી શું હાલત છે એ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. ખૂબ દયનીય પરિસ્થિતિમાં છે. જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે પોતે પણ ફિટ નથી, એ પોતે પણ અનફિટ છે અને લોકોના જે કરોડો રૂપિયાની જમીન છે, કરોડો રૂપિયા ત્યાર પછી આની ઉપર લગાવવામાં આવ્યા છે, એ લોકોના પરસેવાના વેરાના પૈસા છે અને એનો સદુપયોગ થવો જોઈએ, એને બદલે કેવો ઉપયોગ થઈ રહ્યો છે આપણે અહીંયા જોઈ રહ્યા છીએ. સતત ને સતત ભારતીય જનતા પાર્ટી જે વિકાસની વાતો કરી રહી છે, એ સતત ને સતત જે જાહેર સુવિધાઓની જ્યારે મુલાકાત લેવાની વાત આવે, જ્યારે જાહેર સુવિધાઓની વાત આવે ત્યારે સદંતર નિષ્ફળ ગઈ છે. આ લોકોનો જે કરોડો રૂપિયા છે એ પાણીમાં.